રાધનપુર ચીફ ઓફિસરને હટાવવા માટે બે દિવસમાં કાર્યવાહી કરવાની શરૂઆત થશે આવું લોકોમાં જાણવા મળ્યું છે. લોકોનું કહેવું છે કે તાજેતરમાં આવેલ ચીફ ઓફિસર દ્વારા અનેક પ્રકારના ભ્રષ્ટાચારો આચરવામાં આવ્યા છે અને આ ભ્રષ્ટાચાર આચરવામાં આવતા વિકાસ થંભી ગયો છે, એટલે આ ચીફ ઓફિસરને બદલવા માટેની રજૂઆત કરવામાં આવશે, જેની આજે વાત કરવી છે. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. હું છું તમારો નાનજીભાઈ ઠાકોર. આમ તો રાધનપુર નગરપાલિકાનો વહીવટ બે વર્ષ સુધી ચીફ ઓફિસરના હાથમાં રહે છે અને ત્યારબાદ ચૂંટણી આવે છે અને ચૂંટણીમાં ચૂંટાયેલા જે કોર્પોરેટરો છે તે આ નગરપાલિકાની જવાબદારી સંભાળે છે. જ્યારે ચીફ ઓફિસર આ જવાબદારી સંભાળી રહ્યા હતા તે સમય દરમિયાન કેટલીક જગ્યાએ રોડ બનાવવામાં આવ્યા છે, જેમાં પણ ગેરરીતિઓ આચરવામાં આવી છે. તાલુકા સેવા સદનનો રોડ લઈ લો, જે માર્ગ મકાન પંચાયતનો આ રોડ છે, છતાં પણ આ રોડ નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા તેમનું કહેવું છે કે ધારાસભ્યની રજૂઆત બાદ આ બનાવી દેવામાં આવ્યું છે. ત્યારે આ મંજૂરીમાં પણ ગેરરીતિઓ આચરવામાં આવી છે અને અનેક રજૂઆતો ઉચ્ચ કક્ષાએ કરવામાં આવી છે. આ ચીફ ઓફિસર આવ્યા ત્યારબાદ આ વહીવટ સંભાળ્યો છે, તે પછી આ ચીફ ઓફિસર દ્વારા જે બાંધકામોને મંજૂરીઓ આપવામાં આવી છે તેમાં પણ સ્ટે હાઈકોર્ટના હોય તેવું જોવા મળી રહ્યું છે. તો કેટલીક જગ્યાએ જ્યાં મંજૂરી ન આપી શકાય તેવી મંજૂરીઓ આ ચીફ ઓફિસર દ્વારા આપવામાં આવી છે. ત્યારે રાધનપુર નગરપાલિકામાં વસવાટ કરતા કેટલાક રહીશો એવું કહી રહ્યા છે કે આ ચીફ ઓફિસર જ્યારથી આવ્યા છે ત્યારથી વિકાસ થંભી ગયો છે અને લોકોને પ્રાથમિક સુવિધાઓ પણ મળી નથી. ત્યારે આ ચીફ ઓફિસરને બદલવા માટે થોડા સમયમાં જ આંદોલન શરૂ કરવા જઈ રહ્યા છે કેટલાક રાધનપુરના નાગરિકો. રાધનપુરના નાગરિકોનું કહેવું છે કે રાધનપુરમાં ચીફ ઓફિસર જ્યારે બદલી થશે ત્યારે જ વિકાસ થશે અને આ રાધનપુર ચીફ ઓફિસરને બદલવા માટે ઘણી સહીઓ કરી અને લેખિતમાં રજૂઆત કરવામાં આવશે. ચીફ ઓફિસર બદલો આંદોલન બે દિવસમાં શરૂ થાય તેવી શક્યતા જોવા મળી રહી છે. અમારા સૂત્રોનું કહેવું છે કે બે દિવસમાં સહીઓ લેવામાં આવશે અને ત્યારબાદ આ ચીફ ઓફિસરને બદલવા માટે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવશે. આમ તો આ ચીફ ઓફિસર આવ્યા બાદ અનેક ફરિયાદો છે, અનેક રજૂઆતો છે, કેટલી રજૂઆતોની જે તપાસો છે તે ચાલુ પણ થઈ ગઈ છે. ત્યારે આ ચીફ ઓફિસર ક્યારે બદલશે, ક્યારે આ આંદોલન શરૂ થશે તે આવનાર સમય બતાવશે, પરંતુ બે દિવસ પછી આ ચીફ ઓફિસર બદલો આંદોલન શરૂ થવાની શક્યતા અમારા સૂત્રો દ્વારા જાણવા મળી રહ્યું છે. ત્યારે આ આંદોલન શરૂ થશે કે કેમ તે આવનાર સમય બતાવશે, પરંતુ હાલ તો રાધનપુર નગરપાલિકામાં વસવાટ કરતા કેટલાક લોકોનું કહેવું છે કે ચીફ ઓફિસરને બદલવા માટે અમો મોટી સંખ્યામાં સહીઓ કરીને ઉપલી કક્ષાએ રજૂઆત કરવાના છીએ. ચીફ ઓફિસર બદલો આંદોલન શરૂ કરવાનું છે. ત્યારે આ ચીફ ઓફિસર સામે કેવા પ્રકારની કાર્યવાહી થાય છે તે આવનાર સમય બતાવશે. હાલ તો આ ચીફ ઓફિસર સામે અનેક સવાલો ઊભા થયા છે. બસ એ જ, જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.